વડોદરા શહેરમાં માતાજીના આરાધનાના પર્વ નવરાત્રીને હવે વેપાર બનાવી બેઠેલ કોર્પોરેટ ગરબા આયોજકોએ આ વર્ષે તમામ હદ વટાવી નાખી છે. ખેલૈયાઓએ એકવાર પાસ લીધા બાદ જો પાસ ગુમ થઈ જાય કે પડી જાય તો નવા પાસની કિંમત જેટલો ચાર્જ વસૂલ કરવામાં આવે છે, જેને લઈને લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા ખાતે ગતરોજ ભારે હોબાળો ખેલૈયાઓ દ્વારા મચાવવામાં આવ્યો હતો. એક સમયે વડોદરામાં શેરી ગરબાઓનું ચલણ હતું, જ્યાં નિઃશુલ્કપણે ખેલૈયાઓને ગરબે ઘૂમવાની વ્યવસ્થા કરવામાં આવતી હતી. ધીમે ધીમે વડોદરા શહેરમાં કોર્પોરેટ આયોજકોનો પગ પેસારો થયો અને યુનાઇટેડ વે, એલવીપી, હેરિટેજ ગરબા મહોત્સવ જેવા કોર્પોરેટ ગરબા આયોજકોએ માજા મૂકી છે. આવા આયોજકો શરૂઆતમાં તો ખેલૈયાઓને રીઝવવા માટે ખૂબ સારી વ્યવસ્થાના વાયદાઓ કરે છે અને હજારો રૂપિયા પાસના નામે વસૂલ કર્યા બાદ સુરક્ષાની સેવાના નામે ઊંઠા ભણાવીને ચાલ્યા જાય છે. નવરાત્રી શરૂ થઈ ત્યારથી લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં પાસ ખોવાઈ જવાની ઘટના ઉપરા છાપરી સામે આવી રહી છે. હેરિટેજ ગરબા દ્વારા 1250 રૂપિયા ફિમેલ પાસ માટે વસૂલવામાં આવે છે, જ્યારે 4000થી વધુ રકમ મેલ પાસ માટે ખેલૈયાઓએ ચૂકવવા પડે છે. આટલી મોટી રકમ ચૂકવ્યા બાદ ખેલૈયાઓને સ્માર્ટ ચીપ સાથેના એન્ટ્રી પાસ આપવામાં આવે છે, જે એન્ટ્રી પાસમાં રજિસ્ટ્રેશન કરનાર ખેલૈયાઓના યુનિક કોડ સાથેની તમામ વિગતો સ્માર્ટ ચીપમાં અવેલેબલ હોય છે. આવા સંજોગોમાં પાસ ખોવાઈ જાય તો રજિસ્ટ્રેશન ડેટામાંથી નવો પાસ કાઢી આપવા માતબર રકમ મેળવીને પાસ ઇસ્યુ થઈ શકે છે. તેમ છતાં એલવીપી હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા ખોવાયેલ પાસને પરત મેળવવા માટે 1000 રૂપિયાની માંગણી કરવામાં આવતા ખેલૈયાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રજિસ્ટ્રેશન સમયે સુફિયાણી વાતો કરતા આયોજકો હવે ખેલૈયાઓ સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરી રહ્યા છે. ખેલૈયાઓને પોતાની રજૂઆત કરવી હોય તો આયોજકો સુધી પહોંચતા પહેલા મસલ્સ પાવર ધરાવતા સિક્યુરિટી ગાર્ડને ઓળંગીને આયોજકો સુધી પહોંચવું પડે છે, જે હવે અશક્ય થવા પામ્યું છે.
પણ રિબિન તૂટી જાય એ સાચવવાની જવાબદારી મારી નથી. એટલીસ્ટ તમે આ તો
પાસ તમને હેન્ડ ઓવર કર્યો, એમની રિસ્પોન્સિબિલિટી તો તમારી.
सबको ले लेती हूँ पूरी ऑर्गेनाइजिंग कमेटी को।
તો હું રીઇશ્યુ કરી આપવા તૈયાર છું, તમને રિસીપ્ટ આપું છું, હું ક્યાં ના પાડું છું તમને?
1000 રૂપીસ કેમ પે કરું? 1000 રૂપીસ એકચ્યુઅલી જ્યારે મેં પેમેન્ટ કરી દીધું છે તો 1000 રૂપીસ કેમ પે કરું?
પણ રીઇશ્યુ માટે કહું છું હું તમને.
બટ સર, મારો ફોલ્ટ ક્યાં છે આમાં? તમે મને એવું તો કહો, તમારી રિબિન.
પણ અમારે કોઈ ફોલ્ટ નથી, અમે અમારું બેસ્ટ ક્વોલિટી જ આપી છે મેડમ અહીંયા.
સર, આ બેસ્ટ ક્વોલિટી છે? Are you sure?
यही हुआ ना कि हमको 1000 रुपया देने का ही हुआ। नेक्स्ट ईयर से तो हम आएंगे ही नहीं इधर।
जैसे बहन बात करती है महिलाओं के लिए, पर महिला का ही यहाँ पे व्यवस्था नहीं।
महिलाओं का ही किराया और हमको ये जो पास आया है ना, उसमें हुक नहीं आया है।
हुक ही नहीं आया।
हुक ही नहीं आया है।
मेरी पूरी एंट्री है कि मैंने कितने का पास भरा है, मेरी पूरी अमाउंट है, मेरे पास फुल प्रूफ है कि मैंने पास भरा है और पैसे भी दिए हैं। उसमें भी ये लोग बोल रहे हैं कि मेरा पास फेक है।
फेक बता रहे।
फेक बता रहे।
पैसे भरा।
पैसे भरे, लो देखो, पूरा देखो, बुकिंग है, प्रूफ भी है।
They are minting monies by saying that they have to actually manage the manpower. If that is the reason, na, 1000 rupees for a manpower, then why were they charging 1200? No ground, no other arrangement. Was it for manpower? They are minting money. And because I also feel that probably They are not returning my card. They may have it because otherwise where would it gone?
હમણાં અમને એન્ટ્રી આપો તો કે હવારે હમણાં તમારે એન્ટ્રી લેવી હોય ને તો 1000 રૂપિયાનો રી ઇસ્યુ કરો અને એના પછી જાઓ.
ઓકે,
હું ગાંડો તો નથી, હું 1500 બી પે કરું, 1000 રૂપિયા બી પે કરું, પૈસા ઝાડ પર તો મારા ઉગતા નથી સર, બરાબર છે?
હા.
પછી કાલે 11 વાગે બી હજુ શ્યોર નથી કે તમને મળી જ જાય પાસ. કાલે 11 વાગે મને ના મળ્યો, મારે 1000 રૂપિયા ભરીને ફરી મારે રીઇસ્યુ તો કરવો પડે. એટલે એ વસ્તુ ટોટલી ખોટી છે.